તો રાજ્યસભામાં ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ છે. ઉમેદવારો 12:39ના વિજય મુહૂર્તમાં ફોર્મ ભરશે. જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાની ચૂંટણી લડશે. મયંક નાયક, ગોવિંદ ધોળકિયાએ પણ ઉમેદવારી નોંધાવી છે. જસવંતસિંહ પરમાર ઉમેદવારી નોંધાવશે. તો ધારાસભ્યોને સમયસર વિધાનસભામાં હાજર રહેવા સૂચના પણ આપી દેવામાં આવી છે. 80 ધારાસભ્યોને વિધાનસભામાં હાજર રહેવા સૂચના અપાઈ છે. એક ઉમેદવારના ટેકામાં 10 ધારાસભ્યએ સમર્થન આપવાનું રહેશે. એટલે કે તમામ 80 ધારાસભ્યોને ખાસ સૂચના પાર્ટી તરફથી આપવામાં આવી છે. તમામે હાજર રહેવાનું રહેશે. ફોર્મ ભરાય ત્યારે 80 ધારાસભ્યને હાજર રહેવા ખાસ સૂચના પાર્ટી તરફથી આપવામાં આવી છે. તો આજે નામાંકન ભરવાનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે જેપી નડ્ડા ગુજરાત પહોંચી ગયા છે. તેમણે એરપોર્ટ પર સ્વાગત કરવામાં આવ્યું. એરપોર્ટ પર સ્વાગત બાદ તેમણે સંબોધન પણ કર્યું. તો એક ઉમેદવારના ટેકામાં 10 ધારાસભ્ય છે, એટલે કે 80 ધારાસભ્યને હાજર રહેવા માટે પાર્ટી તરફથી સૂચના આપી દેવામાં આવી છે. 4 ફોર્મ ભરાશે. વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવામાં આવશે. ચારેય ઉમેદવારો છે જે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવાના છે. તો રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા, જસવંતસિંહ પરમાર આ ચારેય ઉમેદવાર છે જે રાજ્યસભા બેઠક પરથી ઉમેદવારી પોતાની નોંધાવી રહ્યા છે. 12:39નો વિજય મુહૂર્ત છે. ભાજપ જ્યારે પણ કોઈ પણ શુભ કાર્ય કરે ત્યારે આ વિજય મુહૂર્તમાં તમામ કાર્યો થતા હોય છે અને આજે પણ જ્યારે રાજ્યસભાની બેઠકો માટે ઉમેદવારી ફોર્મ ભરાવાના છે તે પણ વિજય મુહૂર્તમાં થશે. મુખ્યમંત્રી સંબોધન કરી રહ્યા છે, બસ તેમને સાંભળીશું. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, આજે નામાંકન ભરવાનો દિવસ છે છેલ્લો. જેપી નડ્ડા ગુજરાત પહોંચી ગયા છે, બસ થોડી જ વારમાં ઉમેદવારી નોંધાવશે.
જેપી નડ્ડા સહિત તમામ ચાર ઉમેદવારો છે તે અત્યારે હાલ વિધાનસભા પહોંચી ચૂક્યા છે. વિધાનસભામાં મુખ્ય દંડકની ઓફિસ છે ત્યાં મુખ્યમંત્રીની સાથે આ તમામ ચાર ઉમેદવારો, વિધાનસભાના દંડક, સંસદીય બાબતોના મંત્રી ત્યાં હાજર છે. જે પણ ધારાસભ્યોએ ઉમેદવારના સમર્થનમાં સહી કરવાની છે એવા ધારાસભ્યો સાથે મુલાકાત આ ચારે ઉમેદવારો કરી અને લગભગ 12:15 પછી ઉમેદવારી પત્ર ભરવા માટે તેઓ નીકળશે અને વિધાનસભામાં જ ત્રીજા માળે રિટર્નિંગ ઓફિસર રીટાબેન મહેતાની ઓફિસ છે, ત્યાં ચારે ઉમેદવારો પોતાનું ઉમેદવારી પત્ર છે નામાંકન ભરશે. 12:39 કલાકનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે, જેમાં ચારે ઉમેદવારો સહિત અન્ય ચાર ઉમેદવારો એમના પછી કે જે ચાર ડમી ઉમેદવારો હશે એમના ઉમેદવારી પત્ર ત્યાં આપવામાં આવશે અને ઉમેદવારી પત્ર ભર્યા બાદ અહીંથી જેપી નડ્ડા સહિતના નેતાઓ છે તે રવાના થશે.
મુખ્યમંત્રી નિવાસસ્થાને પણ બપોરે 1 કલાક જેટલો સમય બેઠક માટે અનામત રાખવામાં આવ્યો છે, જેમાં લોકસભાની ચૂંટણીથી લઈ અને અન્ય બાબતો સંદર્ભે રાજકીય મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે. આ 4 બેઠકોની જે ચૂંટણી છે, ચારે ચાર બેઠકો ચૂંટણી વગર ભારતીય જનતા પાર્ટીના ફાળે જશે. આજે નામાંકન પત્ર ભર્યા પછી 2 દિવસમાં તેની જે ચકાસણી છે, ફોર્મની ચકાસણી અને ફોર્મ પરત ખેંચવાની તારીખ પૂર્ણ થયા પછી એ કોઈપણ પ્રકારની ચૂંટણી વગર તેમને જીત અંગેનું સર્ટિફિકેટ છે તે આપવામાં આવશે. જેપી નડ્ડા ઉપરાંત ગુજરાતમાંથી જે 3 નામો છે, જેમાં મયંક નાયક કે જેઓ ઓબીસી મોરચાના અધ્યક્ષ પણ અત્યારે હાલ છે અને વર્ષોથી તેમણે સંગઠનનું કામ કર્યું છે, એમણે પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારી કરાવવા માટેની તક આપી છે. આ ઉપરાંત ગોવિંદભાઈ ધોળકિયા અને અન્ય એક ઉમેદવાર જસવંતસિંહ પરમાર કે જેઓ 2002માં અયોધ્યાથી જે પરત આવી રહેલા જે કારસેવકો હતા અને જે કારનો જે સળગાવવાનો ઘટનાક્રમ હતું એ વખતે તત્કાલીન ગોધરા સિવિલના સર્જન તરીકે તેમણે કામગીરી કરી હતી અને એનું ફળ કદાચ એમને અત્યારે આ મળી રહ્યું છે અને એમને રાજ્યસભાના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટી રાજ્યસભામાં મોકલી રહી છે.
આ સાથે જીરેન વાત કરીએ, જેપી નડ્ડા જે રાજ્યસભાની ચૂંટણી ગુજરાતથી લડી રહ્યા છે અને આગામી સમયમાં જ્યારે લોકસભાની પણ ચૂંટણી આવી રહી છે એને લઈને પણ આજે જ્યારે બેઠક થશે ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ એ પણ ખાસ વિષય રહેશે.
અનામત રાખવામાં આવ્યો છે, જેમાં જેપી નડ્ડા અને મુખ્યમંત્રી સહિત અન્ય સિનિયર નેતાઓ પણ ત્યાં હાજર રહેશે. લોકસભાની ચૂંટણી તૈયારીઓ અંગેની સમીક્ષા અને અન્ય રાજકીય બાબતો અંગેની ચર્ચા સ્વાભાવિક એની અંદર ગણી શકાય છે. 2 વાગ્યાથી લઈ અને 3 વાગ્યા સુધીનો આ સમય મુખ્યમંત્રી નિવાસસ્થાને અનામત રાખવામાં આવ્યો છે અને ત્યારબાદ 3 વાગે જેપી નડ્ડા દિલ્હી જવા માટે રવાના થશે.
આભાર માહિતી માટે. એટલે કે વિજય મુહૂર્તમાં ચારે ઉમેદવાર છે જે પોતાની ઉમેદવારી નોંધાવશે. ચારે ઉમેદવારો અત્યારે વિધાનસભા પહોંચી ગયા છે, તેમના સમર્થનમાં જે નેતાઓ છે, ધારાસભ્યો છે તેમના સાથે મુલાકાત કરી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે. 12:39નું વિજય મુહૂર્ત છે, જેમાં તમામ જે ઉમેદવારો, જે તમામ ચારેય ઉમેદવારો છે એ પોતાની ઉમેદવારી નોંધાવશે, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને જસવંતસિંહ પરમાર આ ચારે ઉમેદવારો છે જે પોતાની ઉમેદવારી નોંધાવવાના છે. તો 80 જે ધારાસભ્યો છે તેમને વિધાનસભામાં હાજર રહેવા માટે ખાસ પાર્ટી તરફથી સૂચના આપવામાં આવી છે. આ સાથે જ 4 જે ઉમેદવારો છે, આ સાથે 4 ડમી ઉમેદવારો પણ, એટલે કે 8 ઉમેદવારો જે ફોર્મ ભરવાના છે. એટલે 4, જેમાં જેપી નડ્ડા છે, ગોવિંદ ધોળકિયા છે, જસવંત પરમાર છે, આ સાથે જ મયંક નાયક અને આ સાથે જ અન્ય 4 ઉમેદવારો જે ડમી ઉમેદવાર હશે તે પણ પોતાની ઉમેદવારી નોંધાવશે. એટલે કે હાલમાં જ્યારે JP Nadda પહોંચી ગયા છે વિધાનસભા, જેઓ અમદાવાદ આવ્યા ત્યારની વાત કરીએ તો અમદાવાદ પહોંચતાની સાથે જ એરપોર્ટ ઉપર તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ તેમણે સભાને પણ સંબોધી હતી. ત્યાં લોકસભામાં 370થી વધુ બેઠકો લાવવાનો તેમણે નારું પણ લગાવ્યું. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, બસ થોડી જ વારમાં હવે ઉમેદવારી નોંધાવશે ઉમેદવારો.
બિલકુલ, રાજ્યસભા માટે થઈને ભાજપે જે ચાર નામ જાહેર કર્યા છે તે તમામ ઉમેદવારો છે વિધાનસભા ખાતે પહોંચી ગયા છે અને વિધાનસભા ખાતે સીએમ ઓફિસ છે ત્યાં તમામ જે ચાર ઉમેદવારો છે તે ત્યાં હાજર છે. પ્રદેશ અધ્યક્ષ CR Patil અને સીએમ સહિતના નેતાઓ છે તેની સાથે અત્યારે એક શુભેચ્છા બેઠક છે તે કરી રહ્યા છે અને થોડી વારમાં જ તે તમામ જે ચાર ઉમેદવાર છે તે અહીં પહોંચશે અને ઉમેદવારી છે તે તેમના દ્વારા નોંધાવવામાં આવશે. અને આ ઓફિસ સંયુક્ત સચિવની છે અને ત્યાં આ રિટર્નિંગ ઓફિસર જે છે ઇલેક્શન કમિશનના અને તે અહીંયા હાજર છે અને આ અધિકારીને આ જે નેતાઓ છે તે પોતાનું ઉમેદવારી પત્ર જે છે તે સોંપશે. રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda, Mayank નાયક, જસવંતસિંહ પરમાર અને જે આ ચાર ઉમેદવારોના નામ ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે અને તે તમામ ચાર ઉમેદવારો છે તે અહીંયા વિધાનસભા ખાતે પહોંચી ગયા છે અને થોડી વારમાં જ આ તમામ જે નેતાઓ જે છે તે અહીંયા પોતાની ઉમેદવારી નોંધાવશે. મહત્વનું છે કે કોંગ્રેસ પાસે સંખ્યાબળ પૂરતું નથી અને તેના દ્વારા કોઈ ઉમેદવાર છે તે સામે ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા નથી, એટલે કે આ તમામ જે ચાર ઉમેદવારો છે તે પોતાનું ઉમેદવારી પત્ર આપશે અને તેની ચકાસણી કરવામાં આવશે અને તેમાં જો કોઈ ક્ષતિ નહીં હોય તો આ તમામ જે ચાર ઉમેદવાર છે તે બિનહરીફ જાહેર થશે. જી,
આ સાથે જ કશ્યપ, વાત કરીએ ચારે ઉમેદવારોની તો ચારે ઉમેદવારોને પણ ખાસ ધ્યાનમાં રાખીને જેમના નામ નક્કી કરવામાં આવે છે. કઈ કઈ એવી વાતો છે જેના કારણે આ જ ચાર નામ પાર્ટીએ પસંદ કર્યા છે?
જે પ્રમાણે આ ઉમેદવારના નામ ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે, એક મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય નેતા જે છે ભાજપના JP Nadda, તેને હવે ગુજરાતથી રાજ્યસભાના સાંસદ તરીકે ઉતારવાનો આજે એક નવો પ્રયોગ જે છે તે ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભાજપ માટે ગુજરાત છે તે પહેલેથી જ પ્રયોગશાળા રહ્યું છે. આ અગાઉ પણ અનેક રાષ્ટ્રીય નેતાઓ જે છે તે રાષ્ટ્રીય નેતાઓને રાજ્યસભાના સાંસદ તરીકે ગુજરાતથી મોકલવામાં આવ્યા છે. તે અરુણ જેટલી હોય, સ્મૃતિ ઈરાની હોય કે બંગારુ લક્ષ્મણ હોય, આ તમામ નેતાઓ છે તે અહીંયાથી ઉમેદવારી કરી ચૂક્યા છે અને રાજ્યસભાના સાંસદો જે છે તે રહી ચૂક્યા છે. આ સિવાય જો વાત કરીએ તો ઓબીસીમાંથી બે નેતાઓની પસંદગી કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી વિપક્ષ દ્વારા સતત એવા ભાજપ ઉપર આક્ષેપ કરવામાં આવે છે કે ઓબીસીને પ્રાધાન્ય તેમના દ્વારા નથી આપવામાં આવતું ને એટલે કે ઓબીસીને સેન્ટરમાં રાખી અને રાજનીતિ જે છે તે અત્યારે રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ બંને ઉમેદવારોને અહીંથી ચૂંટણી મેદાનમાં ઉતારી અને એક ઓબીસી સમાજમાં સ્પષ્ટ મેસેજ આપવાનો પ્રયાસ ભાજપ દ્વારા કરવામાં આવ્યો હોય તેવું રાજકીય પંડિતો છે તે કહી રહ્યા છે. આગામી લોકસભાની ચૂંટણીમાં આ જે રાજ્યસભામાં આ જે ચાર ઉમેદવારોને પસંદગી કરવામાં આવી છે ને તેનાથી ભાજપને સીધો જ ફાયદો થશે. મહત્વની બાબત એ પણ છે કે લોકસભાની ચૂંટણી છે, 26 સીટ છે ગુજરાતની, પરંતુ ભાજપ દ્વારા જે ઉમેદવારોની પસંદગી લોકસભામાં કરવામાં આવશે તે 26 સીટ નહીં પરંતુ 4 રાજ્યસભાની સીટ સાથે કાઉન્ટ કરી અને 30 ઉમેદવારોને લક્ષ્યમાં રાખી અને આ પસંદગી જે છે તે કરવામાં આવી છે. એટલે કે આ ચાર જે સભ્યો છે તેમાં અલગ અલગ સમીકરણો સાથે ચૂંટણી મેદાનમાં અત્યારે નેતાઓને ઉતારવામાં આવ્યા છે અને આગામી લોકસભાની ચૂંટણી દરમિયાન જે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે તે પણ આ જ રાજકીય ગણિત અને સામાજિક ગણિતને લક્ષ્યમાં રાખી અને પસંદગી કરવામાં આવશે. જી
કશ્યપ, અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ માહિતી લેતા રહીશું. એટલે કે અનેક સમીકરણોને ધ્યાનમાં રાખીને આ ચારેય ઉમેદવારોના નામ નક્કી કરવામાં આવ્યા છે. એટલે કે આજે રાજ્યસભા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવવાનો અંતિમ દિવસ છે. ગુજરાતની 4 રાજ્યસભા બેઠક માટે ભાજપના ચારેય ઉમેદવાર આજે ઉમેદવારી નોંધાવશે. વિજય મુહૂર્તમાં 12:39 આ વિજય મુહૂર્ત છે, જેમાં ચારેય ઉમેદવારો છે પોતાની ઉમેદવારી નોંધાવવાના છે, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે. ફરી એકવાર વાત કરી લઈએ ચારેય ઉમેદવારોની, તો રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને જસવંતસિંહ પરમાર, ત્યાં ચારેયના નામ પાર્ટી તરફથી નક્કી કરવામાં આવ્યા છે. અલગ અલગ સમીકરણોને ધ્યાનમાં રાખીને આ ચારેયના નામ પાર્ટીએ નક્કી કર્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ અમારી સાથે જોડાયેલા છે. કશ્યપ, બસ હવે થોડી જ વારમાં ઉમેદવારી ફોર્મ ભરાશે, ત્યારબાદનો કાર્યક્રમ શું રહેશે?
બિલકુલ, થોડી વારમાં જ ઉમેદવારી ભરવા માટે તે નેતાઓ પહોંચશે. રાજ્યસભાના એક જે સાંસદ છે તે આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. જે પ્રમાણે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી, આપ પણ ઓબીસી સમાજમાંથી આવો છો, વધુ બે ઓબીસી સમાજના નેતાઓની પસંદગી, આ જે ઉમેદવારોની પસંદગી થઈ કયા કયા સમીકરણોને લક્ષ્યમાં રાખીને થઈ, શું માનો છો?
એ ભારતીય જનતા પાર્ટી વાદ વિવાદમાં કે કોમવાદમાં માનતી નથી. એટલે ભારતીય જનતા પાર્ટી હંમેશા ન્યાય આપતી હોય છે અને ભારતીય જનતા પાર્ટી હંમેશા દેશના વિકાસ નિમિત્તે વિચારતી હોય છે. એટલે લોકસભાની ચૂંટણીમાં તો સમગ્ર ભારતના 140 કરોડ દેશવાસીઓ પણ નક્કી કરી દીધેલું છે કે વડાપ્રધાન તો ફિર એક બાર મોદી સરકાર હી હોગી.
સાહેબ, આ લોકસભા ચૂંટણીમાં ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે આગામી સમયમાં, પરંતુ આ 4 સીટ એટલે કે રાજ્યમાં કુલ 30 સીટને લક્ષ્યમાં રાખીને ઉમેદવારોની પસંદગી થશે.
અને ભાઈ, અમારા પાર્ટીનો વિષય છે, એમાં કોઈ નક્કી થઈ છે નથી. પાર્ટી જે નક્કી કરી ફાઇનલ હોય છે. અમારા સમગ્ર ભારતીય જનતા પાર્ટીના દેશના સમગ્ર કાર્યકરો ફક્ત કમળને જોતા હોય છે.
આમ તો જેપી નડ્ડા છે હિમાચલ પ્રદેશથી આવે છે, ત્યાંથી તેને ફરી એક વખત ટિકિટ નહીં અને વધુ એક રાષ્ટ્રીય નેતૃત્વને ગુજરાતમાંથી સાંસદ બનાવવા પાછળનું કયું લોજિક હોઈ શકે, કયો મેસેજ આપવાનો પ્રયત્ન પાર્ટી દ્વારા થઈ રહ્યો છે?
મેસેજ એ છે કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપણા ભારતના વડાપ્રધાન છે, કોઈ રાજ્યના નથી. જ્યારે વડાપ્રધાન આપણા ભારતના હોય અને એ સમગ્ર ભારતના વિકાસ અર્થે ભારત કઈ રીતે ડેવલપ થાય ને એના વિશેનો વિચાર રહે છે. એટલે આપણે બધાએ ખરેખર પ્રાંતવાદમાંથી આપણે બધાએ બહાર નીકળવાની જરૂર છે.
તો જે પ્રમાણે બાબુભાઈ દેસાઈ કહી રહ્યા છે કે રાષ્ટ્રીય નેતૃત્વને ફરી એક વખત ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને વડાપ્રધાન પણ ગુજરાતી છે, પરંતુ તે માત્ર ગુજરાતના નહીં દેશના વડાપ્રધાન છે, એટલે કે પ્રાંતમાંથી બહાર નીકળવું જોઈએ અને આ કાસ્ટ ફેક્ટર વાળો જે વિષય દરેક ચૂંટણીમાં વચ્ચે લાવવામાં આવે છે તેનાથી પણ થોડું અંતર જાળવવું જોઈએ તેવો તેનો સ્પષ્ટ મત છે.
જી
જી.
કશ્યપ, આભાર અમારી સાથે જોડાવા બદલ.